મિત્રો, તમે જોઈ શકો છો, આ ઉમરપાડાનું બહુ મોટું જંગલ છે. આ અત્યારે ઉનાળો ચાલુ થઈ ગયેલો છે, બરાબર ગરમી લાગે છે. આ ઝાડ જુઓ, કેટલું મોટું ઊંચું ઝાડ છે. એવો આ જંગલો છે આખા ઉમરપાડાના હલદરી ગામના વિસ્તાર છે. આ ખેતર પણ તમે જોશો થોડું. આ જુઓ, સામે ઊંડી ખીણ છે. આ જો ઊંડી ખીણ આવી ગઈ. બહુ બધા આજુબાજુ ચારે બાજુ તમને ઝાડવા જ જોવા મળશે. ઉનાળામાં એટલી ગરમી લાગે છે કે તમારે પાણીની બોટલ સાથે લઈને જ આવે તો જ તમે આ ગરમીમાં જંગલોમાં ફરી શકો છો. જો આ ચારે બાજુ ઝાડવા દેખાય છે. અત્યારે તમે લીલોતરી જોઈ શકો છો, પણ આ ઉનાળોની શરૂઆત થઈ ગઈ છે. ધીમે ધીમે પછી પાન પણ ખરી જશે. જો આ પાણી સુકાઈ ગયું છે. પાણી સુકાઈ ગયું છે, બિલકુલ પાણી નથી. પશુ ઢોર માટે પાણી નથી અત્યારે. આ નાની નદી છે, કોઈ પાણી નથી. આપણે જોઈ લઈએ એકવાર. બિલકુલ સુકાઈ ગઈ છે નદી.
આ શું બહુ જંગલો, વિશાળ જંગલ છે. ખાડા, પહાડી, ખીણવાળું જમીન. આ જુઓ, હા, પાણી સુકાઈ ગયું, બિલકુલ પાણી નથી, બિલકુલ પાણી નથી ભાઈ. પશુઓ લોકો માટે તો ઠીક, પણ પશુ પક્ષીઓ માટે પણ તકલીફ પડે એવું ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. મુશ્કેલી પડે એવું છે પાણી પીવાનું પણ. જોઈ શકો છો તમે. આ જુઓ, તમને બધાને આ ઉમરપાડાનું આટલું વિશાળ મોટું જંગલ ખબર પડી ગઈ હશે. તમે જોઈ લીધું સારી રીતના. આ ખાખરાનું ઝાડ છે.